જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, ફેસબુકમાં તમને કોન્ટેન્ટ મોનેટાઇઝ મળ્યું છે કે નહીં મળ્યું અને કેવી રીતે મળે છે, ફેસબુકમાં તમને કોઈ પ્રોબ્લેમ છે કે બધું કેવી રીતના ચેક કરવું અને આ તો હું તમને બતાવવાનું છું. એના પહેલાં આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં હું તમને ફેસબુકને લગતા બધા કામ બતાવશું કે કેવી રીતના તમને કોઈ કોન્ટેન્ટ મોનેટાઇઝ નહીં મળ્યું, તમે ફોટો કાયમ અપલોડ કરો છો, રીલ અપલોડ કરો છો અને કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ક્યારે મળે છે અને ફેસબુક પ્રોફાઇલ ક્યારે મોનેટાઇઝ થાય છે, કેવી રીતના થાય છે, તો આ બધું હું તમને આ વિડીયોમાં બતાવવાનું છું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને કોમેન્ટ કરજો. ચાલો હું તમને બતાવું કે ફેસબુકમાં કેવી રીતના આ બધું મોનેટાઇઝ કરાવું પ્રોફાઇલ. તો આ મારી પ્રોફાઇલ છે. તો આ પ્રોફાઇલ હું તમારે ચેક કરવાનું છે, કોઈ કમ્યુનિટી ગાઈડલાઇન કે એવું તો કોપીરાઇટ તો નથી આવ્યું, એટલા માટે તમારે થ્રી ડોટ પર ક્લિક કરીને આવું તમને જોવા મળશે. તો તમારે આ પર સેટિંગનો ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું છે. તો તમારે ફેસબુકનું પ્રોફાઇલ મોનેટાઇઝ કરવા માટે તેનું પ્રોફેશનલ ડેશબોર્ડ ઓન કરવું પડે છે. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તો તમને આ પર જોવા મળશે પ્રોફેશનલ ડેશબોર્ડ, તો એના પર ક્લિક કરવાનું છે. તો ચાલો હું તમને બતાવું કે અમુક કોઈ કોપીરાઇટ કે એવું તો નથી, તો તમારે રિકમેન્ડ કરે છે કે નહીં કરતું, તો તમારે આ પર ફેસબુક રિકમેન્ડ કરે છે એવું લખેલું આવે છે. એ પ્રોફાઇલ સ્ટેટસ પર ક્લિક કરશે તો તમારે કોઈ પણ વોર્નિંગ આવેલી હશે તો જોવા મળશે. આ દિયો રિકોર્ડમેશન લખેલું છે તે એક્ટિવ છે, મોનેટાઇઝ પણ એક્ટિવ છે, બધું એક્ટિવ છે દોસ્તો. તો અમારે કોઈ ઇસ્યુ હાલ ફેસબુકમાં નથી, તો તમારે એના પર ક્લિક કરીને બધું એક્ટિવ છે. તો દોસ્તો, અમારું આ પ્રોફાઇલ મોનેટાઇઝ છે પણ એમાં કન્ટેન્ટ મોનેટાઇઝેશન નહીં મળેલું, તો એક કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું છે કે નહીં તે ક્યાં જોવા મળે છે, તો તમારે પાછું તમે આવી જવાનું છે. તમને પ્રોફાઇલના ફોટો પર ક્લિક કરવાનું છે, બસ તમને ડેશબોર્ડનું ઓપ્શન જોવા મળશે, તો તેના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો ત્યાં પર તમારે કેટલા વ્યૂઝ આવ્યા છે, ડોલર કેટલી અર્નિંગ થઈ છે તે બધું જોવા મળી રહે છે. તો તમને આ પર પે આઉટનું એક ઓપ્શન જોવા મળશે. તો તમારે આ પર ટેક ફોરમનું ઓપ્શન મળશે, ત્યાં તમારે ટ્રાન્ઝેક્શન કેટલું છે, કેટલા ડોલર છે, બધું તમને જોવા મળે છે. તમારે ટેક ફોરમ પણ ભરી લેવાનું છે. તો દોસ્તો, આવી રીતના તમારે ફેસબુકમાં બધું તમને જોવા મળી રહે છે. ફોલોવર કેટલા છે, અર્નિંગ થાય છે કે નહીં થતી, વ્યૂઝ કેટલા આવે છે, તમારે વિડીયો ક્યાં ક્યાં જોવા મળે છે. તો દોસ્તો, મારે હાલ વેટિંગ લિસ્ટમાં બતાવે છે, યાની કે કોન્ટેન્ટ મોનેટાઇઝ હવે મને થોડા ટાઈમમાં મળી જશે. તો તમારે કાયમ પોસ્ટ કરવાનું છે અને સ્ટોરી અને ફોટો અપલોડ કરવાના છે. રીલ વિડીયો તો લોંગ નહીં પણ દાડા દિવસમાં એક બે રીલ અપલોડ કરવાની રહેશે અને 4થી 5 ફોટો અપલોડ કરવાના રહેશે અને તમારા ફોટા હોવા જોઈએ, કોઈ ડાઉનલોડ કરીને અપલોડ કરવું નહીં. તો દોસ્તો, તમે ફોટો અને રીલ કાયમ, રીલ બે અને ફોટો 4-5 આવીને કાયમ અપલોડ કરશો તો તમને કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જાય. તો મારે બતાવે છે કે you are wet લિસ્ટમાં, તો હું ફેસબુકના કોન્ટેન્ટ મોનેટાઇઝેશન માટે વેટિંગ લિસ્ટમાં છું, તો મને થોડા ટાઈમમાં પણ આ મળી શકે છે. દોસ્તો, તમારે આવું ઓપ્શન આવે તો સમજી લેજો કે તમને થોડા ટાઈમમાં તમને ફેસબુકનું કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી જશે. તમારી નોટિફિકેશન રિમાઇન્ડ. તો દોસ્તો, આમાં કોઈ ક્રાઇટેરિયા નથી ફેસબુકમાં, યાની તમે રિયલ કામ કરો છો ઓરિજિનલમાં, તો તમને ફેસબુક તમને ગમે તે ત્યારે કોન્ટેન્ટ મોનેટાઇઝેશન આપી શકે છે.